મેં પ્રકાશ પરમાર, ટીમેક્સ રિટેલ લિમિટેડમાંથી, અને આજે જબરજસ્ત એવું અમારા કંપનીનું પ્રોડક્ટ વૃદ્ધિવિટાનું જબરજસ્ત રિઝલ્ટ કપાસમાં મળેલ છે. તો એનું આપણે ખેડૂત દ્વારા જ આપણે જાણીશું કે કઈ રીતને રિઝલ્ટ મળેલ છે અને કઈ રીતે એમને પ્રોબ્લેમ હતો અને કઈ રીતે સોલ્વ થયો, એ ખેડૂત દ્વારા જાણીશું આપણે. તો નમસ્કાર સર.
હા, બોલો સર.
તમારું નામ સર?
ધરમસિંહ પટેલ.
ધરમસિંહ, ગામ?
ખર્ચી બોડીદ્રા.
બોડીદ્રા. તાલુકો?
ઝઘડિયા.
જિલ્લો?
ભરૂચ.
હા, તમારો શું પ્રોબ્લેમ હતો પહેલાં?
પહેલાં પીરાસ કર પડતો.
કપાસમાં પીળાશ હતો. અને બીજો કઈ પ્રોબ્લેમ?
ના, બીજો કંઈ નહીં પ્રોબ્લેમ.
હા, તો ટીમેક્સની કઈ દવા તમે યુઝ કરી તો તમને પ્રોબ્લેમ સોલ્વ થયો? હા, વૃદ્ધિ.
બુદ્ધિ વિશ્વાસ.
હા.
ને તુલસી.
તુલસી.
હા.
હા, તો શું નામ કીધું?
ધરમસિંહ પટેલ.
હા, ધરમસિંહ સાહેબે આપણે ટીમેક્સની વૃદ્ધિવિટા અને તુલસીનો ઉપયોગ કરવાથી એમને કપાસનો પૂરેપૂરું રિઝલ્ટ 100% મળેલ છે. તો ધરમસિંહ સાહેબ, આપણે તમે જે દવાનો તમે ઉપયોગ કર્યો છે અને તમને રિઝલ્ટ મળ્યું છે, તો એના દ્વારા તમે કોઈ ખેડૂતને સજેસ્ટ કરી શકો આપણી દવા પ્રોડક્ટને?
મળ્યું છે, હા, કરી શકું.
કે કોઈ મિત્ર, ખેડૂત મિત્રોને?
હા, બતાવી શકીએ.
તો આ પ્રોડક્ટને આગળ મોકલી શકો તમે ખેડૂત દ્વારા?
હા, મોકલી હા.
તો ખેડૂતને સારો એવો લાભ મળી શકે આપણે, બરાબર છે?
હા.
છે બરાબર?
હા.
ઓકે, તો આપણે આપણા મિશન પ્રમાણે જહેરમુક્ત ખેતી અને રોગમુક્ત જીવન એના પર આપણે ચાલી રહેલા છે. તો એના પ્રમાણે આપણે આ ખેડૂત મિત્ર દ્વારા એક રિઝલ્ટ એવું મળેલું છે, તો આપણે આગળ પણ વધારે એવો રિઝલ્ટ મળે એવી કોશિશ કરીએ. જય હિન્દ, જય ટીમેક્સ.